હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો ઓલરેડી આપણે આવી ગયા છીએ એક સરસ મજાની વાડીએ અને વાડીએ જો રેસિડેન્ટ છે અને મસ્ત રીતે સિંગ પણ વાવેલી છે. તો તમારા ગામમાં વરસાદ કેવો છે તે જણાવજો કમેન્ટ કરીને, અને જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે વિડીયોમાં વધીએ આગળ અને વાડીનો નજારો જોઈએ. તો જો તમે પાછળ જોઈ શકો છો કે મસ્ત રીતે વાદળછાયું વાતાવરણ છે અને કાલનો
હા ભાઈ,
જો વાડીવાળા આવી ગયા છે તો બધાને કહી ગયો હર હર મહાદેવ.
મહાદેવ.
હાલો, આપણે વાડીના માલિક જે આવ્યા છે બધા દોસ્તોને હર હર મહાદેવ કહે છે. તો તમારા ગામમાં વરસાદ કેવો છે તે કમેન્ટ કરીને જણાવજો. અહીંયા વાદળછાયું વાતાવરણ છે અને કાલનો વરસાદ એક ધારો ચાલુ છે અને આપણે માલિક પાસે જાણીએ કે આ વાડીમાં શું વાવેલું છે. તો અત્યારે ઓલરેડી વાવીમાં વાડીમાં શું વાવેલું છે અને શું પાક લેવાનો છે અને વરસાદ અત્યારે નુકસાનકારક છે કે ફાયદાકારક છે તે અમને જણાવો.
અત્યારે તો સિંગ ને કપાસ પાકી ગયું છે, પણ વરસાદ ચાલુ છે, જો બંધ થઈ જાય તો નહીં વાંધે, નકર નુકસાનકારક છે.
હમ નુકસાનકારક છે. તો અત્યારે હસોડા વરસાદની આમ જરૂરત નથી ને?
અત્યારે હવે જરૂર નથી, બધું પાક ઉપર આવ્યું છે અને જોઈએ એટલો થઈ ગયો છે વરસાદ, અને હવે રહી જાય તો સિંગ કાઢવાની છે અને કપાસ એ ઉતરે છે.
હમ કપાસ ઉતરવા માંડ્યો છે કે?
આ જે આગતરા હોય એ છે, વાવણીના છે એ હજી નાના છે, આગતરા ઓરવેલા છે એ ઉતરી જાય છે.
હમ તો તમારી આ વાડીમાં અમે બહાર આંટો મારીને દર્શકોને બતાવી શકવી સિંગ કેટલી વાવેલી છે ને કેટલો ફાલ આવેલો છે એવું બધી?
હા, તો એ બતાવી શકો.
હમ
અત્યારે સાધારણ સિંગ છે, વીસથી પચીસ મણ થાય.
હમ
થોડોક આગતરા વરસાદ હતા એમાં થોડુંક નુકસાનકારક હતું.
હા
કપાસમાં ફાલ ખરી ગયો તો સાધારણ છે બધું.
હમ બરાબર છે. તો બધું આવું છે ખેતીવાડીમાં. તમે જાણી શકો છો કે તમને આગળથી ડુંગર રળિયામણા લાગે, મહેનત કર્યા પછી કાંઈ તમને ફાલ ન મળે અને કાંઈ ફાયદો ન થાય. તો આ ભાઈ તમને જણાવે છે કે કઈ રીતનું આમાં ખેતીવાડીમાં ફાયદો છે. તો તમારે ખેતીમાં અત્યારે વરસાદ પડતો છે કે નુકસાનકારક છે કે ફાયદાકારક તે કમેન્ટ કરીને પણ જણાવજો. હાલો દોસ્તો, તો આપણે ઓલરેડી જઈએ નીચે. આપણે અહીંયા આવ્યા હતા આરો સિસ્ટમ ફિલ્ટર રિપેરિંગ કરવા માટે, તો તમને એ ફિલ્ટર પણ થોડીક વાર પછી બતાવે, પણ અત્યારે પહેલાં આપણે જોઈ લઈએ વાડી. હાલો દોસ્તો, તો ઓલરેડી આપણે જો અગાસી ઉપરથી જ પહેલાં થોડોક નજારો લઈ લઈએ છીએ. તો એણે ભાઈએ વાત કરી પ્રમાણે અહીંયા કપાસ છે, અહીંયા સિંગ છે અને અહીંયા પશુ માટે ઘાસ વાવેલું છે એટલે જાહેર લાગે છે. અને અહીંયા થોડીક માંડવી કાઢેલી છે તે આપણે જોવું. અને આગળ તમે જોઈ શકો છો અહીંયા કોબી અથવા ફુલાવર છે, પાંદડા બેના સેમ લાગે છે એટલે બહુ ખ્યાલ નથી આવતો, પણ નવ્વાણું ટકા કોબી જ છે. અને આ આખું આગળ ગામ છે, તમે જોઈ શકો છો. અને જો અહીંયા પાણીનો ટાંકો અને ગરમ પાણીનું સોલાર પણ આવેલું છે. તો ચાલો હવે આપણે ઓલરેડી જઈએ નીચે અને આ એકદમ નજીક રોડ જ આવેલો છે. દોસ્તો, ઓલરેડી આપણે આવી ગયા છીએ નીચે અને તમે પાછળ જોઈ શકો છો ત્યાં રેસિડન્ટ છે એનું, અને જો પાછળ બેલગાડી પણ પડી છે અને મસ્ત મસ્ત ઠંડો પવન આવી રહ્યો છે અને ઠંડી લાગે એવું વાતાવરણ છે, કારણ કે હવે શિયાળાની અને ચોમાસાની બેનો આ વચ્ચેનું ઋતુ કહેવાય, એટલે એમાં ઠંડો પવન પણ હોઈ શકે. તો જો આપણે આવી ગયા છીએ ઓલરેડી સિંગ પાસે, તો તમને નજીકથી બતાવું સિંગ. જો દોસ્તો, તો ઓલરેડી આ છે સિંગ, અને શરૂઆતમાં સિંગ નાની હોય ત્યારે આમાં ફૂલ આવે અને ત્યાર પછી આમાં હુયા મૂકે ને પછી માંડવી થાય. તો જો આ જે છે એની અંદર માંડવી હોય, જેને જાણ ન હોય તેને જાણ થાય, અને જે ખેતીવાડી કરતા હોય એને તો બધી ખ્યાલ જ હોય. અને ઓલરેડી જો અહીંયા સિંગ ઉપાડેલી છે, તો આ બેથી ત્રણ છોડવા છે અને સિંગ આ રીતની આવેલી છે. તો ઝાઝા આમાં હુયા હોય તો કહેવાય કે ફાલ ઓછો આવ્યો કહેવાય, ઝાઝા હુયા છે, બાકી દાણા ઓછા છે. તો આ રીતના પાથરા મૂકેલા છે, પણ જો વરસાદની હિસાબે આ માંડવી બગડે છે. આ નીકળ્યા પછી તરત સુકાઈ જવી જોઈએ અને નીકળી જવી જોઈએ. બગલો જો મસ્ત એમાં જે કાંઈ ઈળું કે એવું હોય તે એનું શિકાર કરે છે. તો ચાલો આપણે જઈએ આગળ. તો જો અહીંયા જે બે ત્રણ ઘર છે ને એ બધા એની ખેતીવાડી અહીંયા છે અને અહીંયા જ રહે છે વાડીએ. તો અહીંયા વાડીની મોજ એકદમ મજા આવે અહીંયા રહેવાની, શુદ્ધ વાતાવરણ. દોસ્તો આગળ જાત વાડીએ આટો મારવા, પણ કાલની તારીખમાં વરસાદ બહુ એટલો આવેલો છે ને એટલે ગારો છે, પગ ચોંટી જાય છે અને માટી છે તે સંપલમાં ચોંટી જાય છે, એટલે જાવું મને યોગ્ય નથી લાગતું. તો આપણે અત્યારે ઓલરેડી વિડીયાને વિરામ આપવા પહેલાં આપણે જે ફિલ્ટર રિપેરિંગ કરવા આવ્યા હતા તે પણ જોઈ લઈએ. તો જો એકદમ અહીંયા ખેતીવાડી વિભાગ છે અને ઓલરેડી નજીક જ અહીંયા છે રેસિડન્ટ. તો જો દાદા બેઠા છે અને આ દાદાએ પણ અહીંયા ખેતી બહુ કરી, હવે ઉંમર થઈ ગઈ એટલે આરામ કરે છે. અને જો ખાટલો છે અને આપણી અહીંયા પડી છે ગાડી. તો આ ભાઈ અમારે આવ્યા છે અહીંયા ટાંકા રિપેરિંગનું કામ કરવા, નળ બળ ભાંગી ગયો છે એટલે તો પ્લમ્બરનું કામ કરે છે. કેમ છે?
બસ મોજ હો.
હું અહીંયા કામ કર્યું તમે આજની તારીખમાં?
એ ફ્લશ વાલ બદલાવ્યા ને નળ બદલાય ને એવું કરીએ છીએ.
હું લીકેજનો પ્રોબ્લેમ હતો?
નહીં, પાણીનો વાલ ચોંટી જતો.
તો વાલ ચોંટી જતો હતો એટલે. તો હાલો દોસ્તો આપણે જઈએ ફિલ્ટર જોઈએ. હાલો દોસ્તો, તો આ ફાઇનલી આપણે ફિલ્ટર રિપેરિંગ કર્યું. આમાં બહુ ખાસ કંઈ એટલું બધું કામ હતું નહીં કે આ જે એલ્બો આવે એની અંદર પાઇપ હળી ગઈ હોય એટલે આ તૂટી ગઈ હતી, એટલે આ એ પાઇપ નવી નાખી અને એલ્બો નાખી દીધો છે અને ઓલરેડી આમાં જે સ્પન આવે તે નાખી દીધો છે, ફિલ્ટર કહેવાય તે. તો ઓલરેડી જો ફિલ્ટર થઈ ગયું છે શરૂ, તમને પાણી દેખાઈ રહ્યું છે. તો આ જે પાણીની ધાર પડે છે તે છે આરો સિસ્ટમ, પાણી જે મિનરલ વોટર થાય તે. અને ઓલરેડી અહીંયા આવી ગયું છે વેસ્ટ પાણી.
સારું દોસ્તો, તો આજની તારીખમાં એટલું જ. મળીશું આવા નવા વિડીયા સાથે. તો વિડીયાને પસંદ આવે તો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવું કાંઈ ફિલ્ટર રિપેરિંગમાં કાંઈ તમને પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરો. તમને આમાં તમે ત્યાં બેઠા તમને હું કાંઈક રસ્તો સંધાડીશ અને કેવી રીતે રિપેર થાય તેનો તમને હું માહિતી આપીશ. તો હાલો, અત્યારે આ વિડીયોને આપશું વિરામ. હર હર મહાદેવ.